જ નહીં.
હા.
તમે આપણી આવ્યા ને પગલા થયા ને,
હા,
પછી કાંઈક સુધારો છે.
સારામાં સારું દયા મારામાં શું પરમાત્માની કૃપા
હોય કાંઈ એમ તો કાંઈક તો હોય જ ને. પેલા હાવ હું કાંઈ શેની ખબર નહોતી, અને પછી થોડી ઘણી ભાન પડવા માંડે
હા હા
તો પછી તો કાંઈક તો કોક માણસ આવ્યો તો એની જ હોય ને.
હા, બરાબર.
સમજ્યા? આપણે હું ગણિતથી મારે હાલવું પડે ને એમ.
સરસ.
સમજ્યા?
ભક્તિનું પહેલું મૂળ સિદ્ધાંત
હા,
સત્ય એ જ ધર્મ.
હમ
ભૂલે ચૂકે પણ અસત્ય બોલાઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું.
હા, ના ના, એ સાચું છે 100%.
અને કોઈ પણ જગ્યાએ અસત કર્મ પણ ન થઈ જાય તેનું પણ ધ્યાન રાખવાનું.
ના, એ રાઈટ છે એમ.
પછી કોઈના પ્રત્યે રાગ કે દ્વેષ પણ ન થવો પડે.
હા હા.
જો આપણે કોઈ પાસે કોઈ વસ્તુ માગીએ અને આપણને આપે તેનાથી આપણને રાગ થાય, બરાબર? પછી ન આપે તેનાથી દ્વેષ થાય.
હા હા, દ્વેષ થાય એમ.
આપે તો સારો લાગે, ના આપે તો આપણે એનો વિરોધ કરીએ છીએ, બરાબર?
હા હા, એવું થાય ને એમ.
એટલે એ રાગ દ્વેષથી ઉપર થઈ જવાનું. અને સંસારમાં રહીને
હા હા હા
જે ભજન ભક્તિ બતાવવામાં આવ્યું છે તે ભજન ભક્તિ કરતા રહો, બરાબર?
હા હા. ના ના, ચાલુ જ રાખવું છે બાપુ.
ગુરુ કોઈ શરીરધારી નથી, ગુરુ શબ્દ છે.
હા, ના, હા હા હા
ગુરુ શબ્દ છે. પહેલાં દેહધારી ગુરુ જે જ્ઞાન આપે
હા
એ જ્ઞાન ગુરુ છે. પહેલાં દેહધારી ગુરુ જ્ઞાન છે.
હા હા
પછી જ્યારે શબ્દ પ્રગટ થઈ જાય, જ્યારે આપણી ચિત્તરૂપી સુરતા એ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતા સોમ શબ્દ ઉપર લાગી જાય ત્યારે સ્વયં એ શબ્દ ગુરુ બને છે.
હા
ત્યારે જ્ઞાનની પણ જરૂર છે નહીં.
હા
જ્ઞાનની જરૂર કોને હોય છે? જ્ઞાન એટલે જાણકારી. તો
હા
જ્ઞાન જે છે લોકોને સમજાવવા માટે આપવામાં આવતું હોય છે કે ભાઈ તમે સત્કર્મ કરશો તો એવું પરિણામ આવશે, અસત્કર્મ કરશો તો એવું પરિણામ આવશે.
હા હા
એટલે 3 વર્ષથી એક વાત હું સતત હજારો ઓડિયામાં બોલ્યો છું કે ભાઈ સત્કર્મ કરો ઓર હા, ચાહે છાવ મિલે યા ધૂપ મિલે, બરાબર?
હા, ચૂપ રહો, ચૂપ મિલે, હા બરાબર છે.
તો સત્યકર્મ કરતું રહેવાનું છે અને જગતને કાંઈ બતાવવાની જરૂર છે નહીં.
કારણ કે આપણે બતાવવાનું છે પરમાત્માને.
રાઈટ છે, સાચું. હા બસ.
પરમાત્મા આપણને જોવે એટલે બસ, જગતને બતાવવાથી જગત કાંઈ નહીં કરી દે, જગત વાહવાહી કરશે,
હા હા હા.
બરાબર?
હા
છતાં પણ સત્કર્મ, ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, ચકલાને ચણ, કબૂતરને જ્વાર, માછલાને લોટ, ગાયુંને નિરાણ, બરાબર?
હા હા
અને જે કાંઈ યથાશક્તિ અનુસાર આપણાથી જે કાંઈ સેવા થાય લોકોની, તે શરીર દ્વારા સેવા કરતા રહેવાનો અને કરતા પણ આનો ભાવ હટાવી દેવાનો, બરાબર?
હા બરાબર. હા
હવે જેવી રીતે કે આપણા જ એક પટેલની દીકરી છે
હા હા
જલ્પાબેન,
હા હા હા.
જો તમે નામ સાંભળ્યું હોય તો,
હા, નામ હે હે.
અને પરબવાળા પીરે સેવા કરતા,
હા
મેં સાંભળેલી વાત છે,
હા બરાબર.
અને બહુ જબરજસ્ત સેવા કરે છે.
હા
સમજી લ્યો ને કે માતા અમરમાનો જ એક અંશ હોય એવું લાગે છે, બરાબર?
હા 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 બરાબર છે.
જેવી રીતે માતા અમરમાં સેવા કરતા એ જ ટાઈપથી એ જલ્પાબેન પટેલ પણ સેવા કરે છે, બરાબર?
હા હા બરાબર.
ગાંડા છે, પછી શક્તિહીન લોકો હોય, પ્રજ્ઞાચક્ષુ હોય, વિકલાંગો હોય, એને નવરાવે, ધોવરાવે, સાફસૂફ કરે, એને ખવડાવે અને બહુ સુંદર અને સરસ મજાનું કામ કરે છે.
હા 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 બરાબર.
તો એ ઘણા કહે છે કે જલ્પાબેનના વિડીયા પણ આવતા હોય છે,
હા. ના આવે છે, અમુક યુટ્યુબમાં આવે છે.
તો સારું કહેવાય. ચલો વિડીયા જલ્પાબેનના આવતા હોય તો સારું, કારણ કે જલ્પાબેન જે એક ભગીરથ કાર્ય કરી રહ્યા છે, પરમાર્થ કાર્ય કરી રહ્યા છે, તો તે કાર્યને જોઈને લોકો જલ્પાબેનનો માર્ગ અપનાવે.
હા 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 હા
જે રસ્તે જલ્પાબેન અનુસરી રહ્યા છે તેનું અનુકરણ અન્ય લોકો પણ કરતા શીખે.
હા હા બરાબર છે.
એટલે જલ્પાબેનનું જે કામ છે બહુ જબરજસ્ત છે, સારામાં સારું છે, સરાહનીય, વંદનીય, આદરણીય અને પૂજનીય છે, બરાબર?
હા હા હા
એક દીકરી હોવા છતાં જો આટલું બધું જબરજસ્ત કામ કરી રહ્યા હોય તો ધન્યવાદ છે એ દીકરીને, બરાબર?
હા
તો એવી જ રીતના કોઈ પણ સ્વાર્થ વગર,
હા
કોઈ પણ કરતાના ભાવ વગર, કોઈ પણ આશા, ઈચ્છા, અપેક્ષા વગર એ કાર્ય કરતું જવાનું છે આપણે બધાને, બરાબર?
હા હા હા
સમય અનુસાર આ પરિવર્તન બધું થતું રહે છે, બરાબર? કારણ કે આ સંસાર જ પરિવર્તનશીલ છે.
હા
સ્થિર હોય તો એક જ છે, એ આત્મા છે.
હા, બરાબર.
બાકી આખો સંસાર પરિવર્તનશીલ જ છે.
હા, એ પરિવર્તનશીલ જ ગણાય ને બધું એમ.
હા, બરાબર. તો એ રીતે સમય પ્રમાણે જે કાંઈ યથા શક્તિ અનુસાર આપણાથી જે કાંઈ થાય તે કરતું રહેવાનું. જેમ કે કીડિયારું પુરવાય, કીડિયારું પૂરો તો 2-5 રૂપિયામાં પતી જાય.
હા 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 હા.
કોઈ કૂતરાને રોટલી આપો વ્યવસ્થિત, બરાબર?
હા.
અને સમય પ્રમાણે શક્તિ અનુસાર ગાયોને કોઈ નિરણ નાખો. આ બધું XYZ total જે પરમાર્થ કાર્ય છે.
હા. હા
પરમાર્થ એટલે કે પર એટલે બીજાના, અર્થ એટલે જરૂરત, બીજાની જરૂરત, બીજાની આપણે જરૂરત પૂરી કરીએ તો પરમાત્મા દરેક જોતું બધી વસ્તુને જોઈ રહ્યા છે, તો પરમાત્મા આપણી પણ જરૂરત પૂરી કરે છે, બરાબર?
હા હા, જરૂર. હા હા હા.
અને આપણી એક કાઠિયાવાડી કહેવત પણ છે કે ટુકડો ન્યા હરી ઢુકડો, બરાબર?
ત્યાં હરી ઢુકડો,
તો કહે છે કે દેને કો ટુકડા લેને કો હરિનામ, તૈરને કો આધીનતા ડૂબને કો અભિમાન.
હરિનામ, હા.
તો દેવા જેવી જો કોઈ વસ્તુ હોય તો એ ટુકડો છે, ભોજન, અને લેવા જેવી કોઈ જો વસ્તુ હોય તો હરિનું નામ છે.
હા, નામ છે, બરાબર.
હવે તરને કો આધીનતા, જો તરવું હોય તો પરમાત્માને આધીન થઈ જાઓ.
હા.
ડૂબને કો અભિમાન, જો અહંકાર અભિમાન કરતાપણાના ભાવનો આવ્યો તો ડૂબી જાઓ.
હા.
એટલે ક્યાંય કોઈ પણ જગ્યાએ લેશ માત્ર પણ આપણો કર્તાનો ભાવ આવવો ન પડે.
હા.
પછી ઇન્દ્રિયો પર સંયમ રાખવો.
હા.
5 કર્મ ઇન્દ્રિય, 5 જ્ઞાન ઇન્દ્રિયો, એને એના ઉપર કંટ્રોલ રાખો.
હા.
ભલે મન શું કરે છે એને જોયા રાખો, બુદ્ધિમાં કેવા વિચારો આવે છે, બુદ્ધિ શું તર્ક વિતર્ક કરે છે, વિચારો સંકલ્પ વિકલ્પો ચિત્તમાંથી કેવા સંકલ્પ વિકલ્પ ઉઠે છે, એ સંકલ્પ વિકલ્પ બુદ્ધિ પાસે જાય છે, બુદ્ધિ શું નક્કી કરે છે, અહંકાર આચરણમાં મૂકીને કયા કાર્યો તરફ દોડે છે.
હા. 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 હા.
તો અહીં આ મનને જોતા રહો.
હા.
સંકલ્પ વિકલ્પ આવતા રહીએ જાતા રહીએ, આવતા રહીએ જાતા રહીએ, બરાબર?
હા. હા.
જો કોઈ સારો સંકલ્પ આવે તો એને સમર્થન કરવું,
હા.
એ પણ કર્તાપણાના ભાવથી, બરાબર, કર્તાપણાના ભાવને હટાવીને દ્રષ્ટા સ્વરૂપે, બરાબર?
હા.
અને જોતું રહેવાનું છે કે સંકલ્પ વિકલ્પો ઉઠતા રહેશે, ભલે ઉઠતા રહીએ, ઉઠવા દ્યો,
હા.
દ્રષ્ટા સ્વરૂપે જોતું રહેવાનું, પણ એના રંગે નથી રંગાવાનું, એના રંગે નહીં રંગાવાનું, બરાબર?
હા. હા.
એટલે આ દ્રષ્ટા ભાવમાં આપણે આવી ગયા એટલે પછી આપમેળે બધું ધીરે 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 મન પણ થાકી જશે, સંકલ્પ વિકલ્પ પણ થઈ જશે અને ચિત્ત નિર્મળ બની જશે, બરાબર?
હા. હા.
તો આ રીતે સર્વપ્રથમ તો સત્ય કર્મ કરવું ખૂબ જ આવશ્યક છે, ખૂબ જ જરૂરી છે.
હા.
કારણ કે સત્ય કર્મ માત્ર ખાલી માણસ કરતો રહે જીવન પર્યંત, કર્તાપણાના ભાવને હટાવીને,
હા.
હા, બરાબર છે.
તો એને એમનામ જ સહેજમાં જ મુક્તિ મોક્ષ થઈ જાય.
હા
કારણ કે પછી એને પરમાત્મા જ તારે. પરમાત્માની નજર આખા વિશ્વ ઉપર છે, બ્રહ્માંડોના બ્રહ્માંડો ઉપર, બધા ઉપર પરમાત્માની નજર છે, કોણ શું કરી રહ્યું છે, બરાબર?
હા
તો જે પરમાત્માનો એકદમ પ્રિય બની જાય એટલે પરમાત્મા ઓટોમેટિક એને એની ઉપર પોતાની કૃપા કરે છે.
હા હા
પણ એ કૃપાને આપણે પાત્ર બનીએ ત્યારે પરમાત્મા કૃપા કરે.
હા
બાકી અત્યારે શું છે, નહીંતર માનો કે કોઈ સારો માણસ છે અને આપણે એને ખરાબ કહીએ તો એની મહાપાપ છે, અને ખરાબ માણસ હોય તો એને આપણે સારો કહીએ તો એ મહાપાપ છે.
હા, બરાબર છે. હા, બરાબર છે.
બરાબર છે? અત્યારે હું ઘણાને કહું છું કે ભાઈ તમે આ ગામડે ગામડે ફરીને, બરાબર, પ્રચાર પ્રસાર લોકો કરતા હોય છે કે ભાઈ અમારા ગુરુ પાસે મુક્તિ છે, અમારા ગુરુ તમને મુક્તિ મોક્ષ અપાવી દે, કોઈ કે અમારા ગુરુ અપાવી દે, કોઈ કે અમારા ગુરુ અપાવી દે.
હા હા હા
તો એવા લોકોને હું કહું છું કે ભાઈ તમે જે કાંઈ કરતા હોય તે, પણ તમને ખબર હોવી પડે કે ભાઈ અમારા ગુરુ સાચા છે કે ખોટા છે.
હા હા, બરાબર.
જો તમારા ગુરુ ખોટા છે ને તમે એના વખાણ કરો છો ખોટા, અને તમે એની પાસે લઈ જાઓ છો, તમે મહાપાપી બનો છો.
હા, પાપમાં જ પડવા જેવું થાય ને.
હા, અને જો સાચા ગુરુ હોય અને તમે એને ખોટા કહો છો કે એની પાસે નથી જાય, નથી જવા જેવું, તોય તમે પાપમાં પડો છો.
હા હા
તો ખોટાને ખોટા કહી જ દો, જેથી કરીને બીજા લોકો ફસાતા બંધ થાય,
હા
અને સાચાને સાચા જ કહી દો. સત્ય જ ધર્મ.
હા
પણ ત્યાં શું છે કે માણસો એક એવો માસ્ટર માઇન્ડ ચલાવી અને ભોળા પારાડાને ફસાવી અને ધર્મના નામે એક બિઝનેસ કરે છે, એક ધંધો કરે છે.
હા હા હા
અને આ જે જાહેરાતો કરનારા હોય છે એના ચેલી અને એના ચેલા અને એ બધા એના પગારદાર હોય છે, એને પણ પગાર મળતો હોય છે.
હમ હા હા
કારણ કે એને પગારથી મતલબ છે, એને ખુદને ખબર નથી કે ભાઈ જ્યાં અમારા ગુરુ ઢોંગી છે કે પાખંડી છે, સાચા છે ખોટા છે, એની ખબર હોવા છતાં બીજાઓને ફસાઈ ફસાઈને લઈ જાય ખોટા પાસે, તો એ મહાપાપી છે, કારણ કે એના ગુરુને ખુદ નથી જાણતા.
હા હા હા
બરાબર?
હા હા
અને જો સાચા હોય અને લઈ જાય તો તો સારી વાત છે, પણ ખોટા હોય ત્યાં લઈ જાય તો એ લઈ જનારો પણ મહાપાપી છે.
હા હા. પણ એમાં એવું છે બાપુ, હવે જે અહીંયા જાય છે ને એ લોકોને ખબર નથી કે આ સત્ય વસ્તુ આ છે કે નથી.
હમ
હવે ઈ પોતે સત્ય માનીને બે એટલે બીજાને ઢળીને લઈ ગયા છે.
હા, એટલે એના માટેના મેં લક્ષણો બતાવ્યા છે કે નંબર 1, સાધુની અંદર ક્રોધ ન હોય, લોભ ન હોય, મોહ ન હોય, બરાબર, અહંકાર પણ ન હોય.
એવું થાય. હા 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 હા
બરાબર? અને લોભ લાલચ આવું કાંઈ હોતું નથી. એની અંદર સાચા સંતની અંદર ઈર્ષા નિંદા પણ નથી, વાદ વિવાદ પણ નથી, અહંકાર પણ નથી, અભિમાન પણ નથી, ક્રોધ પણ નથી. એની સમાન દ્રષ્ટિ હોય છે. આજે આખા જગતની સાધુ સંતોનું, ગુરુનું લેબલ લગાડીને જે રખડતા ફરે છે અને આખી સવારથી ઉઠે ત્યારથી સાંજ સુધી ઈર્ષા નિંદા સિવાય એની પાસે બીજું કાંઈ છે જ નહીં. કહે છે કે રામ તો કે એની મુક્તિ નથી થઈ, કૃષ્ણ તો કે એના કરતાં અમારી પાસે ઊંચું જ્ઞાન છે. અરે એટલે હદ સુધી અત્યારે લોકો કહે છે કે હું સ્વયં ભગવાનનો અવતાર છું, આવું પણ કહી દે છે, બરાબર? એટલે આ બધું ઢોંગ પાખંડ છે. અને દરેક પેલો સંત તો કે ખોટો, ફલાણો સંત તો કે ખોટો, હું એક જ સત્ય, હું એક જ સત્ય, મારી પાસે જ આવો, આવું મારા જેવું કોઈ જ્ઞાની નથી. આવો અહંકારનો ભાર લઈને રખડે છે. જેમ ગધેડો કુંભારની માટીનો ભાર લઈને રખડતો હોય છે, એમ આ ઢોંગી પાખંડી આ અભિમાનનો ભાર લઈને રખડે છે. તો આનામાં ગધેડામાં કાંઈ ફેર નહીં. અને પોતે જ પોતાના બણગા ફૂંકતો હોય છે, બરાબર? ભોજા ભગતની વાણીમાં આવે છે ને, કીડી બિચારી કીડલી રે કીડીના લગ્ન લેવાય, હાડો ને કીડીબાઈની જાનમાં, બરાબર? કાકીડે બાંધી છે કટાર, બરાબર? ગધેડો ફૂકે શરણાઈ. એટલે આ ગધેડો હોય ને પોતાની શરણાઈ ફૂંકતો ફરે કે હું જ્ઞાની, હું જ્ઞાની, હું ભગવાનનો અવતાર, હું પરમાત્મા. આ ગધેડા પોતાની શરણાઈ ફૂંકતા ફરે, બરાબર? બાકી સાચો સંત પોતાની શરણાઈ ફૂકે નહીં. જેવી રીતે માતા ગંગા સતી માતા એ ક્યાંય ગયા નથી, બરાબર? સમઢિયાળા ગામને છોડીને ક્યાંય ગયા નથી, છતાં એની વાણીઓ દેશ વિદેશમાં ગવાય છે. ગવાય છે કે નહીં? સંત માતા ગંગા સતી ક્યાંય નહીં ગયા હોવા છતાં એની વાણીઓ દેશ વિદેશમાં હોય ગઈ. શું કામ? કે સત્ય છે. સત્યને રજડપાટ કરવી નથી પડતી, સત્યને પોતાનો ઢંઢેરો પીટવો નથી પડતો. અને જે પોતાનો ઢંઢેરો પીટે છે, જ્યાં માણસોની ભીડભાડવાળી જગ્યા હોય ત્યાં ચેલિયું ચેલા આ દાળિયા પૂગી જાય અને ભોળા પારોડાને ફસાવે કે અમારા ગુરુ પાસે મુક્તિ છે, અહીંયા આવી જાઓ. અને આવી રીતે આ ચેલિયું ચેલા નવા નવા ભોળા પારોડા ગરાક ગોતી અને ઢોંગી પાખંડી ગુરુના હવાલે કરી રહ્યા છે. એટલે આ એક ધંધો છે, બરાબર? પણ ભોળા પારોડા ખબર નથી. હવે લેબલ લગાડ્યું ઉપર બેસ્ટ, અંદર માલ હાવ નકલી હોય. તો હું એટલા માટે માણસોને કહું છું કે ભાઈ સંતના જે લક્ષણો છે, સંત હોય ઇન્દ્રિયાતીત હોય, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ એની અંદર ન હોય, બરાબર? અહંકાર અભિમાન ન હોય, એની સમાન દ્રષ્ટિ હોય. એને તમે જોડા પાસે બેસાડો તોય ભલે, ખાવા આપો તોય ભલે, ન આપો તોય ભલે, એને માનની પણ જરૂર નથી, અપમાનની પણ જરૂર નથી, એને કોઈ દાઢી વાળ જટા વધારવાની જરૂર નથી, એને સાધુનો વેશ બનાવવાની જરૂર નથી. કારણ કે સાધુનો વેશ બનાવ્યો એટલે એને જગતને દેખાડ્યું કે હું સાધુ છું.
હા, બરાબર.
બાકી જેનું મન સાધુ બની ગયું છે, જેની ચિત્તમાં સાધુતા આવી ગઈ છે, એને જગતને ક્યાં બતાવવાની જરૂર છે?
હા.
એને તો પરમાત્માને બતાવવાની જરૂર છે.
હા.
તો આ વેશભૂષા કરીને જે બતાવે છે એટલે સમજી લેજો એની અંદર કાંઈ ન હોય, અને જેની પાસે કાંઈક હોય એ બતાવવાનો પ્રયત્ન કરતો જ નથી, કારણ કે સત્કર્મ કરે ઓર ચૂપ રહે.
હા. હા. હા.
તો આ જે દેખાય છે એવું હોતું નથી અને હોય છે એવું દેખાય નહીં.
હા. હા.
તો જે દેખાય ને એ બધું ખોટું છે, ન દેખાય ને એ સાચું છે.
હા, બરાબર છે.
કોઈ વેશધારી સાધુ આવી ગયો ને ગુરુનું લેબલ લગાડીને આવી ગયો ને, હે બગલાની પાંખ જેવા કપડાં ને દાઢા ને જટા ને, હે એટલે લોકોને એવું લાગે કે આ તો માં, અને પછી ચેલિયું ને ચેલા ભેગા થાય ને પછી એને હામૈયા કરે ને પૂજા કરે ને આરતી ઉતારે, એટલે લોકો ફસાય.
હા. હા. હા, કાંઈક બીજું. હા. હા.
પછી એના વિડીયા બનાવે, વિડીયા બનાવી અને ચેનલ ઉપર મૂકે યુટ્યુબ ઉપર, બરાબર? એટલે લોકો જોવે એટલે લોકો 50% તો એમને પ્રભાવિત થઈ જાય કે આ તો કોઈ મહાન સંત છે.
હા.
એટલે 50% પ્રભાવિત થઈ જાય, પછી થોડી કથણી બકણી કરે, એટલે વિડીયો જોનારો 75% પ્રભાવિત થઈ જાય.
હા.
પછી નીચેનો મોબાઈલ નંબર મૂક્યો હોય, એટલે મોબાઈલમાં નંબર મૂક્યો એટલે ઓલો ફોન કરે એટલે 100% ફસાઈ જાય.
હા. હા. હા.
આ એનો એક ગ્રાહક વધી ગયો, પણ એને ખબર નથી કે એક આ ઝાડ પાથરવામાં આવી છે, એક ઝાડ પાથરવામાં આવી છે.
હા. હા.
બાકી સંતને કાંઈ દેખાવો કરવાની જરૂર નથી.
હા.
જેને ભગવાનની ભક્તિ કરવી છે, પરમાત્માને પ્રાપ્ત કરવો છે, એને દેખાવાની ક્યાં જરૂર છે? તો માત્ર પરમાત્માને જ દેખાડવાનું છે.
હા.
તો આજે જગતને બતાવવાનો પ્રયત્ન જેટલા કરી રહ્યા છે બધાય ધંધા છે.
હા.
જગતને બતાવવાનો જે પ્રયત્ન કરે છે એ ટોટલ XYZ ધંધો છે.
હા.
અને સાચા જે ગુરુ છે એ પણ હું કહું છું, જેમ કે ભોજા ભગત, ભોજા ભગતના શિષ્ય બે કે ત્રણ છે, એક વાલમરામ બાપા, જલારામ બાપા અને એક અન્ય બીજા, બરાબર?
હા. હા. હા.
પછી સવાદાસ બાપુના શિષ્ય બે ત્રણ જ છે, જેમ કે બળદેવ બાપાને બજાણા પાટણીવાળા જબુ માતા, જબુમાં, બરાબર બરાબર.
હા. હા. હા, પાટલી બજારમાં. હા, એ જબુમાં. જબુમાં. હા.
પછી માતા ગંગા સતીના એક જ શિષ્ય પાનબાઈ માતા,
હા.
તમે જોઈ લ્યો, બરાબર? એ સાચા જે સંત હોય છે, સાચા જે પૂર્ણ જ્ઞાની હોય છે, જે આત્મ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલા હોય છે, એ ઘેટા બકરાના ટોળા ભેગા કરીને એનો વાળો નથી પૂરતા.
હા. હા.
આ ઘેટા બકરાની જેમ એનો વાળો નથી ઊભો કરતા એ, કારણ કે એ આજે ઘેટા બકરાનો વાળો ઊભો કરી દીધો છે અને ઘેટા બકરાની જેમ પૂરી દીધા છે, એટલે સમજી લેજો એ ધંધો છે.
હા. હા. હા.
કારણ કે એ નથી જોતા પાત્રક, નથી જોતા કુપાત્ર, બરાબર?
હા.
અને ચેલિયું ચેલા મૂંડવા જ મંડે, મૂંડવા જ મંડે. ન્યા શું છે કે એને ચેલિયું ચેલા એટલે કોઈ મતલબ નથી.
હા.
હા, પૈસા હારે જ મતલબ છે.
એને હા, એને ચેલિયું ચેલાના પૈસા એને મતલબ છે.
હા
એટલે હું ઘણીવાર કહું છું કે પૈસે કી પહેચાન યહાં ઇન્સાન કી કિંમત કોઈ નહીં. કે ભાઈ પૈસાની ઓળખાણ છે, બાકી માણસોની કિંમત નથી.
હા
એના ચેલિયો ચેલાની એની પાસે કોઈ કિંમત નથી.
હા
સબકો તેરી જેબ સે નાતા તેરી જરૂરત કોઈ નહીં.
હા હા
એટલે કે બધાને તારા ખીચા એને મતલબ છે, તારા ખીચામાં જ્યાં સુધી પૈસા છે ત્યાં સુધી તને આવશે ને પૈસા ખૂટી જશે તને બોલાવશે નહીં.
હા
એટલે બધું અત્યારે આવું ચાલે છે, બરાબર? એટલે આવા લોકોથી સાવધાન થવું છે. જ્યાં ભીડભાડવાળી જગ્યા હોય ને ઓછું જવું.
હા હા
હું એ પણ બોલું છું કે થર્ડ ક્લાસ, સેકન્ડ ક્લાસ ને ફર્સ્ટ ક્લાસ ટ્રેનમાં ત્રણ પ્રકારના ડબ્બા આવે. ફર્સ્ટ ક્લાસની જે સીટો હોય છે એમાં લગભગ એમ માનો ને કે 25% જ હોય લોકો, બાકી 75% સીટો ખાલી હોય, કારણ કે એનો 10 ગણો ભાવ છે.
હા હા
પછી સેકન્ડ ક્લાસમાં રિઝર્વેશન કરવું પડે, એનો ડબલ કે અઢી ગણો ભાવ હોય. એમાં સીટો બધી ભરેલી હોય, બરાબર?
હા
રોડ રસ્તા ગેલેરી ખાલી હોય, એક બે વેઇટિંગમાં હોય કદાચ એ તો, બરાબર? અને જનરલ ડબ્બો હોય ને ત્યાં ઊભું રહેવાની જગ્યા ન હોય, પગ મૂકવાની જગ્યા ન હોય.
હા હા
એમ જ્યાં ઘેટા બકરાના ટોળા ને ટોળા છે એ સમજી લેજો જનરલ ડબ્બો છે, ત્યાં કાંઈ નથી જનરલ ડબ્બામાં, કારણ કે એ સસ્તું છે.
હા
સસ્તું મેળવવાની લાલચે માણસો જાય છે.
હા હા
પણ જનરલ ડબ્બામાં બધાય હોય, બસ 100 વાળા હોય ને 50 વાળા હોય ને 500 વાળા હોય ને વગર ટિકિટ વાળા હોય, બધાય હોય, બરાબર?
હા હા
તો એને એટલે ઓલાને શું કે ભાઈ જનરલ ડબ્બો બનાવી દો, બનાવી નાખો, જે આવે એ.
હા
બાકી ફર્સ્ટ ક્લાસની ટિકિટ તો કોઈક વિરલો જ લઈ શકે છે.
હા
એટલે જનરલ ડબ્બામાં અત્યારે ઝાઝા માણસો ખેંચાઈ ખેંચાઈને જાતા હોય છે અને ભીડભાડવાળી જગ્યા હોય છે.
હા
એટલે મારું કહેવાનું એમ છે કે સાચા જે સંત છે એ પૂર્ણ પાત્ર જોયા પછી જ એને પીરસે.
હા હા
પૂર્ણ પાત્ર જોવે એ કે ખરેખર આ ભક્તિ કરશે કે નહીં કરે, પછી એને પીરસી દે. અને એને પીરસીને સ્વયં એમ કહી દે છે કે ભાઈ તને જે આ ભક્તિ ભજન બતાવું છું, આ ભક્તિ ભજનના શરણે રહેજે, આ શબ્દના ચરણે રહેજે, આ શબ્દ તારો ગુરુ છે.
હા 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 બરાબર.
આ જે શબ્દ છે ને એ તારો ગુરુ છે, મને દેહધારીને ગુરુ માનવાની તારે કાંઈ જરૂર નથી.
હા બરાબર છે.
કે મારી દેહની પૂજા તારે કાંઈ કરવાની જરૂર નથી, મારી દેહની આરતીઓ કરવાની જરૂર નથી, મારા હામૈયા કરવાની જરૂર નથી, બરાબર?
હા
તો આ તો એક પ્રકારની પૂજાવાની ગણતરી થઈ.
હા હા
તો માતા ગંગા સતી કહે છે કે અંતકરણથી રાખે પૂજાવાની આશા, એને ક્યાંથી લાગે હરિનો રંગ, બરાબર?
હા
અને બીજી વાણીમાં કહે છે કે મંડપને મેળા કરે એ તો છે અધુરિયાના કામ પાનબાઈ.
હા
તો આજે મંડપને મેળા કરે એ તો અધુરિયા છે,
હા
એ તો દેખાવો કરે છે, ઢોંગ કરે છે, પાખંડ કરે છે, લોકોને ફસાવાના ધંધા કરે છે, પૈસા બનાવવાના ધંધા છે, બરાબર?
હા હા
અને અંતકરણથી રાખે પૂજાવાની આશા, એને ક્યાંથી લાગે હરિનો રંગ?
હા
તો જેને ઊંડે ઊંડે પૂજાવાની આશા છે, પોતાને ભગવાન બનવાની આશા છે, તો એને હરિનો રંગ લાગતો જ નથી.
હા હા
એ આમને વયા જાય. બરાબર?
હા.
તો સત્ય સાચા સંતને ઓળખવાનો એક જ રસ્તો છે. હું ઘણીવાર કહું છું કે લાંબો હાથ કરે એ સંત નહીં.
હા, બરાબર.
બરાબર? અને સંત હોય એ કોઈ દિવસ લાંબો હાથ કરે નહીં.
હા.
સંત માગે નહીં, માગે ભાંડ ભવાયો.
હા.
તો પછી એમ કહે કે અમે માગતા નથી.
હા.
બરાબર? માગતા નથી પણ ઓલા ચેલા દિવસ સાથે ના પાડી દે ને કે ભાઈ નથી જોતા,
હા, બરાબર.
તું માગ, બરાબર, કે નો માગ, ચેલા તને આપે એટલે મૂળ પૈસા તારી પાસે જ આવ્યા. બે વાત એક જ થઈ ને.
હા.
લીધા તો ખરા ને, પણ સાચો સંત એમ કહી દે કે આને ઉપાડો, મારે આ તમારા ધન દોલતની જરૂર નથી, મારે તમારા ભાવ પ્રેમની જરૂર છે.
હા. હા.
આને કહેવાય સંત. એટલે હું કહું છું કે માંગન સે મરના ભલા, મત માંગો કોઈ ભીખ, બિન માંગે મોતી મિલે યહી સદગુરુ કી શીખ.
હા.
માગવા કરતા મરી જવું સારું.
હા.
હે, સાચો જે સદગુરુ હોય ને એ એક જ શીખ આપે.
હા.
શીખ એટલે એક જ સલાહ આપે કે બેટા માગીશ નહીં, જાતે સ્વયં મહેનત કરજે અને ભક્તિ ભજન કરતો રહેજે.
હા.
હા, તારી ઉંમર થઈ જાય 60-70 વર્ષની, તારી આગળ પાછળ કોઈ ન હોય, તારું શરીર કામ ન કરતું હોય, ત્યારે આખો એક પ્રશ્ન જુદો છે.
હા.
પણ હટોકટો હોય અને જ્યાં જોવે ત્યાં ઢગલા ને ઢગલા માણસોના ભેગા કરીને થેલા લઈને પૂગી જાય અને પૈસા હડપીને વયો જાય, તો આ ટોટલ ધંધો છે.
હા. હા. હા.
બરાબર? એટલે આમાં ક્યાંય ફસાવવું નહીં.
હા.
બરાબર? કોઈ પણને ગુરુ કરતાં પહેલાં એનું જીવન ચરિત્ર તપાસો
હા. હા.
કે આની રહેણી કેવી છે, આનો ખોરાક કેવો છે, આના કપડાં કેવા છે. બરાબર?
હા.
એ બધું જ તપાસી જોઈ જાણીને પછી ગુરુ કરાય. એટલે હું કહું છું કે માનો મત જાણો, કે ડાયરેક્ટ તમે આંધ્રા આંધ્રા માની લો તો એ અંધશ્રદ્ધા છે.
હા. હા. હા.
પહેલાં એને જાણો,
હા.
જાણો પછી એને માણો.
હા, બરાબર છે.
ડાયરેક્ટ આપણે કોઈ નદીમાં છલાંગ મારીએ તો ડૂબી જવાની સંભાવના છે.
હા.
તો તરતા આવડતું હોય ને તો જ છલાંગ મરાય.
હા હા, બરાબર છે.
એટલે કહેવાનો અર્થ એમ છે મારો કે તમે જોવો, જાણો ને પછી એને માણો.
હા.
ક્યાંય પણ તમે સીધા પૂંછડા પકડીને ચોંટી ગયા એટલે એ અંધશ્રદ્ધા છે. અને અંધશ્રદ્ધા ફેલાવવાવાળા લોકો અત્યારે જ છે.
હા. હા.
બરાબર? અંધશ્રદ્ધાના નામે પણ અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા છે.
હા હા હા.
પોતે ખુદ કહેતો હોય કે અંધશ્રદ્ધા છે અને સ્વયં અંધશ્રદ્ધા ફેલાવતો હોય.
હા.
પોતે સ્વયં એમ કહેતો હોય કે આ તમે અંધશ્રદ્ધામાં ન હટો, અને સ્વયં પોતે એનાથી મોટી અંધશ્રદ્ધા તમારી અંદર ઘાલતો હોય.
હા હા.
એટલે હું કહું છું કે શ્રદ્ધા એ જ અંધશ્રદ્ધા છે.
સાચું છે.
કોઈ માથે તમે શ્રદ્ધા ડાયરેક્ટ રાખી લ્યો એ જ મોટામાં મોટી અંધશ્રદ્ધા કે ભાઈ હા, જાણ્યા વગર જાણો પછી એને તમે માણો.
હા, જાણ્યા વગર એમ.
એટલા માટે શું કામ મેં બધાને ભેગા કરીને કીધું હતું કે ગમે એવો કોઈ પણ ભિખારી માંગણ તમારે આંગણે આવે તો તમારો આશરાનો ધર્મ છે, પાણી આપો, ચા આપો, જમવાનું આપો, બરાબર?
હા હા હા, બરાબર.
અને તમને વિશ્વાસ પડે તો રાતવાસો કરવા દ્યો, બરાબર?
હા
નહીંતર આ યુગ એવો છે કે રાતવાસો કરવું થોડુંક જોવું પડે છે, બરાબર? કરવા દેવો એ.
હા હા હા
બાકી તમારા કર્તવ્યનું પાલન કરો, આંગણે આવેલાને બરાબર તમે પાણી આપો, ચા આપો, બરાબર, આવકારો મીઠો આપો, ભોજન આપો, આ તમારા ધર્મનું તમે પાલન કરો.
હા હા
દેને કો ટુકડા લેને કો હરિનામ, બરાબર, તેરને કો આધીનતા ડૂબને કો અભિમાન. તો આપણા સંતોએ શું કીધું છે કે દેને કો ટુકડા, ટુકડા એટલે તમે ભોજન આપો, દેને કો ટુકડા લેને કો હરિનામ એવું કીધું કે દેને કો પૈસા લેને કો હરિનામ એવું કેમ ન કીધું?
હા.
હે,
ના, એવું નથી કીધું.
દેને કો ટુકડા કીધું, ટુકડો દેવાનું કીધું છે.
હા
એટલે ભગત આ બધું આવું છે. તો અત્યારે મેં તમને જલપાબેનની જે વાત કરી, સાંભળેલી વાત છે મારી તો, અને મને એવા માણસે વાત કરી એ 100% સત્ય જ હોય, એમાં કાંઈ શંકાને સ્થાન કરવા જેવું છે જ નહીં.
હા હા હા, ના ના, સાચું છે.
મને એક સંત દ્વારા જ આ વાત મળી હતી, બરાબર, કે જલપાબેન પટેલ કરીને છે અને
હા
મિની અમરમાં કહેવાય કે અમરમાનો જ અંશેમાં કે ઉતરી આવ્યો છે. તો મેં કીધું અહીંથી હું વંદન કરું છું એ જલપાબેનના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ.
હા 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 હા, બરાબર છે.
જો આવું સરસ કામ કરતા હોય, સરાહનીય કામ કરતા હોય, વંદનીય પૂજનીય આદરણીય કામ કરતા હોય તો એના કામને જોઈને અન્ય લોકો પ્રભાવિત થાય.
હા હા
તો એ જલપાબેને સરસમાં સરસ કામ, સરસમાં સરસ અને સારામાં સારું કામ ઉઠાવ્યું છે
હા હા
અને પરમાત્મા સુધી પહોંચી પણ જશે જો આમનામ રહેશે તો.
હા હા
અને આજ આના યુગની અંદર આના જન્મમાં એને મુક્તિ પણ મળી જશે,
હા
બરાબર?
હા.
બોલો બોલો હવે બીજું કંઈક તમે.
હવે બીજું તો હું શું બોલું, અત્યારે લગ્નમાં જ છું બાપુ.
સારું લ્યો તો હવે જય ગુરુદેવ.
એટલે જય ગુરુદેવ. એમાં શું, અહીંયા હું આવ્યો છું ધ્રોલ,
હા પણ લગ્નમાં રહેજો.
એટલે લગ્નમાં જ ટૂંકમાં ઓલી લગ્નમાં રહેવું, આ લગ્નમાં નહીં.
હા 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 હા, લગ્નમાં તો કહું છું, એસી લાગી લગ્ન હો ગઈ મીરા મગન, એટલે ભક્તિના લગ્નમાં રહેજો એમ.
હા એમ. હા, ના, એમાં રહેવાનું જ છે બાપુ.
સારું લ્યો, જય ગુરુદેવ.
આ તો સારું, હાલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.
હા, સત્ય સનાતન ધર્મની જય.
જય જય.